ઘટના એવી હતી કે 2.5 વર્ષ પહેલાં સુનિલભાઈએ કોર્ટ મેરેજ, લવ મેરેજ કર્યા હતા. એ અદાવતને લઈને રવિભાઈ, એના ભાઈ રવિભાઈ છે, જે સુનિલભાઈના શાળા છે, એણે અહીંયા રાજકોટ બોલાવીને એને એના ભંગારના ટાયરના ડેલે લઈ જઈ ચામુંડા સોસાયટી કુવાડવા રોડ ઉપર ત્યાં જઈને એને માર માર્યો છે. બે પગમાં પાઇપ માર્યા છે અને છાતી ઉપર બે ઢીકા માર્યા છે અને એ બેસી ગયો હતો અને બીજો એક વ્યક્તિ હતો, એનું નામ નથી ખબર, એણે પાઇપ અને ક્રોમીથી હુમલો કર્યો છે.
કયા પ્રકારની ગંભીર ઈજા હતી કે?
ગંભીર ઈજા તો એવી હતી કે બે પગ ભાંગી જ નાખ્યા હતા અને આંગળીમાં એક આંગળી પૂરી થઈ ગઈ હતી, એક આંગળીમાં ઈજા હતી અને છાતીના ભાગે ઈજા હતી.
હવે શું બન્યું છે અત્યારે?
અત્યારે ત્યારબાદ આ સિવિલમાં 4 દિવસ પહેલાં દાખલ કર્યા અને 4 દિવસની સારવાર દરમિયાન સુનિલભાઈનું આજે સવારે વહેલી 5 વાગે મૃત્યુ નીપજ્યું.
હવે શું માંગ છે તમે?
હવે તો અમારી એવી માંગ છે કે વહેલા તકે આરોપી પોલીસના હાથમાં આવે.
પોલીસે ફરિયાદ નોંધીને શું કાર્યવાહી?
પોલીસે ફરિયાદ નોંધી અને કાર્યવાહી તો આજે કરી, હજી આરોપી પકડાના છે નહીં.
બરોબર.
4 દિવસ થઈ અત્યારે વાતચીત એ છે કે અમારી જવાબદારી છે અને અમે ટૂંક સમયમાં પકડી લેશું.
વાતચીત થઈ તમારે પોલીસ? ઓકે.
ગઈ તારીખ 12 તારીખના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર રજીસ્ટર થયેલ, જેમાં મરણ જનાર સુનિલભાઈ જાદવ, જેઓને પગના ભાગે અને હાથના ભાગે જે ફ્રેક્ચરને મોટી ઈજાઓ થયેલી તે બાબતનો 325, 324, 323 હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આરોપી હાલ સારવાર હેઠળ હતો. આજ વહેલી સવારના ફરિયાદી સારવાર હેઠળ હતા. આજ વહેલી સવારના રોજ જે ઈજા પામનાર હતા એમનું આજે મૃત્યુ થયેલ છે અને તેઓને આગળની 302નો કલમનો ઉમેરો કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવશે.
ઓકે, હાલો બીજી.